કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ સ્ક્વિડ ગેમ સીઝન થ્રી. ભાઈ સ્ક્વિડ ગેમનું નવું સિઝન આવી ગયું છે, તો એની ગેમ પણ આવી ગઈ છે, તો આજે આપણે એ જ રમવાના છે, એ પણ રોબ્લોક્સમાં. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વીડિયો. ઓલ રાઈટ, આવી ગયા છે ભાઈ. આ કોનો છોકરો રોવે છે? આ કાર્ય નવો આવ્યો ભાઈ સીઝન થ્રીમાં. ઓકે ચાલો ભાઈ, ચલો ભાઈ ફટાફટ આવી ગયા છે ભાઈ. જોઈએ છે ભાઈ પહેલો રાઉન્ડ કયો છે. ઓકે ઓકે ચલ જવા દે ભાઈ. ઓ ભાઈ ટોળામાં તો દેખાતા નહીં આપણે. ઓકે ઓકે કઈ બાજુ? અહીંયા અહીંયા. ચલો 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 ભાઈ ફટાફટ આવી ગયા ભાઈ, આવી ગયા. ખોલો હેણો ભાઈ દરવાજો ખોલો. ઓલ રાઈટ, તો ભાઈ ગ્રીન લાઇટ રેડ લાઇટ જ છે ભાઈ પહેલી. ચલો ઓકે ભાગો ભાગો, બચી ગયા. કોણ ગયું કોણ ગયું?
Green light.
Okay ભાગો ભાગો ભાગો, બચી ગયા.
Red light.
ઓકે ભાગો ભાગો,
Green light. Red light.
બચી ગયા. આ ભૂતળું કોણ છે ભાઈ? ભાઈ ફડાકા ફડાય.
Green light. Red light.
આ ડોલ બહુ હેરાન કરે છે ભાઈ.
Green light.
Okay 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 ચલો ચલો નીકળી જઈશું.
Red light.
બચી ગયા ભાઈ, નીકળવાના ચક્કરમાં આઉટ થા તમને.
Green light.
ભાગો ભાગો, આ વખત તો પાર કરી જ દઈશું.
Red light.
બચી ગયા ભાઈ, થોડુંક જ રહ્યું છે યાર. કેટલા બધા પાછળ છે ભાઈ.
Green light.
આવી ગયા
Red light.
ભાઈ, પચીસ પોઈન્ટ મળ્યા, પચીસ પોઈન્ટ. And આઠ player has been eliminated. Okay all right, ચલો ભાઈ ફટાફટ ભાઈ સિલેક્ટ કરવાનું છે. શું સિલેક્ટ કરવાનું? ઓકે ચલો ભાઈ ચલો ભાઈ ફટાફટ આપણો રાઉન્ડ ચાલુ થશે ભાઈ. ઓકે ખુલી ગયું ખુલી ગયું, ભાગો ભાઈ બીજા રાઉન્ડમાં ફટાફટ ભાઈ. આપણો નંબર એકસો તેત્રીસ. ઓકે નીકળી ગયા ભાઈ. ભાઈ જોરદાર હતું આ, કંઈક અલગ જ હતું ભાઈ. કઈ બાજુ જવાનું? ઓકે આ શું કરવાનું જ શું ભાઈ?
ઓ ભાઈ, આમાં કંઈ ખબર નહીં પડતી મને. એટલે શું કરવાનું છે કંઈક તો કહો. ઓકે, નીચે પડ્યા આપણે. ઓકે, હાઇડ એન્ડ સીક વાળો લાગે છે ભાઈ. બસ ભડવા, હવે મને આઉટ કરાવીશ. ચલો ભાઈ, બચી ગયા. એની માને, એની માને, ભાગ ભાગ ભાગ. You be will sort and move. આ ભાઈ જીતી ગયા ભાઈ. હાઇડ એન્ડ સીક હતું, ખબર નહીં કેમના જીત્યા, પણ જીતી ગયા છે. આઠ પ્લેયર ભાઈ નીકળી ગયા છે ભાઈ આ વખત પણ. કોઈ નહીં, કોઈ નહીં. આ પારી કોણ જાય છે ભાઈ? ચરકી કોણ જાય છે? ઓલ રાઈટ, ચલો ભાઈ ફટાફટ નીકળો ભાઈ. આપણે પાંચ ગેમ જીતી ગયા જ ભાઈ હો અત્યાર સુધીમાં. આ વિડીયોમાં તો હું બે જ જીત્યો, પણ આની પહેલાં એક વાર રમ્યો તો, ટ્રાય કર્યો હતો. ઓકે, ઓલ રાઈટ ભાઈ, આપણે લેવલ થ્રીમાં પહોંચી ગયા છે ભાઈ. ત્રીજી ગેમમાં જોઈએ છે ભાઈ જીત્યા છે કે નહીં. એની માને આ શું છે ભાઈ? આમાં શું કરવાનું ભાઈ? હિંચકા ખાવાના? ઓ ભાઈ, આ શું કરવાનું શું? અબે યાર, આમાં શું કરવાનું છે યાર? ઓકે, અહીંયા ગમે તેમાં સિલેક્ટ થઈ જાઓ ભાઈ. ચલો ભાઈ, એની માને હાર્ડમાં હાર્ડ આવ્યું યાર, મરી ગયા. હાર્ડમાં હાર્ડ આવ્યું છે ભાઈ. Okay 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 okay, mummy papa બચાવો બચાવો. છત્રી થઈ જવી જોઈએ. આપણે આ કાળી લાઈનમાંથી બહાર ના નીકળવું જોઈએ ભાઈ, ગમે તેમ કરી. Okay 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 okay, આરામથી આરામથી, બહુ ઘાઈ નહીં કરવાની, ઘાઈ નહીં કરવાની ભાઈ. બે મિનિટનો ટાઈમ છે. અડધી છત્રી થઈ છે. એની માને તૂટી છે થોડી થોડી, થોડીક થોડીક ક્રેક આવી છે ભાઈ. હારી ના જઈએ ભાઈ.
Okay okay, full concentration. જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા ભાઈ. હાર્ડમાં હાર્ડ લેવલ આપણે પૂરો કર્યો ભાઈ સાહેબ. આ ત્રિકોણ વાળા તો સહેલું હતું ભાઈ, સૌથી હાર્ડમાં હાર્ડ છે છત્રી, એ આપણે ક્લિયર કરી દીધી ભાઈ. જોરદાર જોરદાર. ચલો ભાઈ, છ રાઉન્ડ જીતી ગયા ભાઈ. સ્ક્વિડ ગેમ આવડી ગઈ, આવડી ગઈ ભાઈ થોડી થોડી. હજી કોને બાકી રહ્યું છે? આ એકલો મથ જ ભાઈ અહીંયા, આને સ્ટારમાં પાદી ગયો લે. ના, છત્રી છે આને. Okay, you will move the next round. જોરદાર ભાઈ, જોરદાર. ઓલ રાઈટ ભાઈ, ફોર પ્લેયર હેઝ બીન નીકળી ગયા ભાઈ. આપણો ફોટો હશે ભાઈ આમાં, ભાઈનો ફોટો હોય જ તે. આ બધા જીતેલા જ ભાઈ. આ જો ને ભડવો ગોરીઓ મારે. ચલો ભાઈ, ચલો ભાઈ, નવો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. ઓલ રાઈટ, ઓલ રાઈટ, નીકળો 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 નીકળો. ગ્લાસ માર્ક. આ કયો રાઉન્ડ હશે ભાઈ? કોઈ નહીં, જે હોય જોઈ નાખીશું ભાઈ. ગાભા કાઢી નાખીશું, ગાભા. ઓકે, અહીંયાથી જવાનું ભાઈ. ઓ ભાઈ, ખરાબમાં ખરાબ રાઉન્ડ છે ભાઈ. ગયા રાઉન્ડમાં હું આમાં જ બહાર નીકળી ગયો હતો ભાઈ. ઓકે, આપણને કઈ ટીમ મળે જોઈએ ભાઈ. રેડ, બ્લુ, બ્લુ મળવી જોઈએ. Blue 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 blue. Red મળી, હટ. કોઈ વાંધો નહીં ભાઈ, રેડ તો રેડ. હવે શું કરવાનું? Rule of the game are simple. Blue team find the. Okay, જો આમાં કેવું કરવાનું ખબર છે કે ભાઈ આપણે બ્લુ ટીમ હોય ને એને દરવાજો શોધીને બહાર નીકળે છે, આપણે એમને એલિમિનેટ કરવાના છે, તો જીતી જઈશું ભાઈ. ઠોકો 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 ઠોકો. ઓલ રાઈટ ભાઈ, ગાભા કાઢી નાખીશું, બ્લુ ટીમના ગાભા કાઢી નાખીશું. ઓકે ઓકે, સારું થયું ભાઈ બ્લુ ટીમ ના આવી, નહીં તો આપણે હંતાતું ફરવું પડે. ઓકે ચલો ભાઈ પકડો. બ્લુ ટીમ કાં ગઈ ભાઈ? બ્લુ ટીમ કાં ગાયબ થઈ ગઈ ભાઈ? આપણે પંદર મિનિટ પછી જવાનું છે. ઓકે, ગાભા કાઢી નાખીશ ભાઈ.
ઓકે ચલો બ્લુ ટીમ, ચલો આમ ચડો આપણે ઉપર. આપણે એકાદાને તો મારીશું હે નહીં મારે. ઊભો રે ઊભો રે, પકડ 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 પકડ, પાડી દો પાડી દો પાડી દો પાડી દો. પાડી દીધો. કઈ ગયો બીજો? આર્યો આર્યો આર્યો, કઈ ગયો? આર્યો આર્યો આર્યો. અલા એની મને હું ગયો, ઊભો થા. ઓકે કઈ ગયો? આર્યો. અહીંયા બધા બહુ છે ભાઈ. ઓકે ગયો ગયો ભાઈ, પાડી દીધો. ચલો ભાઈ બે ને પાડી દીધા આપણે. આઈ જા આઈ જા તું આઈ જા, ગાભા કાઢી નાખું. કઈ ગયા બ્લુ ટીમ વાળા હવે? ઓ ભાઈ આ નીચે પડી ગયો. ઓકે બધા બધા ગાયબ ક્યાં થઈ ગયા ભાઈ? લાશે લાશ પડી છે અહીંયા તો. ચલો ચલો નીચે ભાઈ. ભાઈ મર્ડર ચાલે છે ચારે બાજુ, પણ બધા ગયા ક્યાં કે ભાઈ? કોઈ છે ભાઈ? ભૂલ ભૂલયા છે એની માને. આયો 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 આયો, કઈ ગયો? બે આપણને મારી ગયો. અબે યાર. તો ગાઈઝ આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. બાય.
चलता है हार हार हो या सिमुलेटर गेम, एंटरटेनमेंट में कोई नहीं सेम। सब्सक्राइब करो, बजाओ घंटी, मजा मिल।